જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, જય માતાજી. હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા સમસ્યાઓનું સમાધાન એની પણ વાતો હોય છે. તમારે પણ કોઈ સમસ્યા હોય, કોઈ કારણથી તમે હેરાન કે પરેશાન હો તો અવશ્ય અમારો સંપર્ક કરી શકો છો. તેનો પ્રશ્નનો જવાબ પણ તમને આપવામાં આવશે અને સાથે સાથે ટીવીના માધ્યમથી પણ તમારી વાતને રજૂઆત કરવામાં આવશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આપણે આજનું panchang. આજે વિક્રમ આજે panchang જોઈશું, પરંતુ શનિવારનો દિવસ છે એટલે પહેલાં ભગવાન હનુમાનજીને વંદન કરીએ. ઓમ લાલ દેહ લાલી લસે અર્ધર લાલ લંગૂર, વજ્રદેહ દાનવ દલન જય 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 કપિશૂર. ભગવાન હનુમાનજીના ચરણોમાં વંદન કરી શરૂ કરીશું આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે ત્રેવીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ અને શનિવારનો દિવસ છે. પૂર્વ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રા પર જવું અનિવાર્ય હોય તો જઈ શકાય ખરું, પરંતુ મિત્રો યાત્રા પર જતા પહેલાં વાવડિંગના દાણા ચબાવી તમે યાત્રા પર જશો તો દિશાનો શૂળ નહીં લાગે. ચાલો મિત્રો, આજે જોઈએ માગસર સુદ આજે બારસ તિથિ છે, જેને અખંડ દ્વાદશીનું નામ આપવામાં આવેલું છે. અખંડ બારસ પણ કહેવાય છે. નક્ષત્ર આજે ભરણી છે અગિયાર વાગીને ઓગણીસ મિનિટ સુધી, ત્યારબાદ કૃતિકા નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે શિવ રહેશે અને ત્યારબાદ સાધ્ય યોગ રહેશે. શિવ યોગ નવ વાગીને સાત મિનિટ સુધી રહેશે, ત્યારબાદ સાધ્ય યોગની શરૂઆત થશે. આજે કરણ ભવ રહેશે અઢાર વાગીને સુડતાલીસ મિનિટ સુધી અને ત્યારબાદ બાલવકરણની શરૂઆત થશે. આજની રાશિ મેષ રહેશે, એટલે અલય અક્ષર ઉપર નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું, જે જાતકો જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે એવી મારી ભગવાનને પ્રાર્થના. તો ચાલો મિત્રો, તમે સુખી રહો, સંપન્ન રહો. હવે આપણે જોઈએ આજનું rashifal. શરૂઆત આપણે પહેલાં કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકો માટે દિવસ સામાન્ય રીતે સારો દેખાય છે. ખર્ચનું પ્રમાણ આજે વધશે, એટલે ખર્ચા ઉપર કંટ્રોલ કરવું તમારો મેન ઉદ્દેશ્ય હોવું જોઈએ.
બીજો મુદ્દો એ આવે છે કે દાખલા તરીકે પરિવારની વાત કરીએ તો પરિવાર સાથે તાલમેલ તમારો સારો રહેશે. થોડાક વાદ વિવાદો પણ દેખાઈ રહ્યા છે, એટલે એ વાદ વિવાદ ન થાય એની કાળજી લેવી. આર્થિક રીતે આજે સમય બહુ સારો નથી, કારણ કે ખર્ચનું પ્રમાણ વધી રહ્યું છે, એટલે ખર્ચો તો વધશે. આજના દિવસે તમારે લેવડ દેવડની વાત કરીએ તો પૈસાની લેવડ દેવડથી દૂર રહેવું. સંતાન અંગેની જે ચિંતા તમારા મગજમાં હતી એમાં રાહત મળશે. વિદેશ યાત્રા વગેરેના કાર્યોમાં તમને સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં અને ખાસ કરીને વ્યસન અથવા તો ખોટા ખાનપાનથી દૂર રહેવું. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. વૃષભ રાશિની વાત કરી લઈએ તો વૃષભ રાશિ એટલે કે બ વ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તે વૃષભ રાશિના જાતકો માટે દિવસ તો અનુકૂળ દેખાઈ રહ્યો છે. આવકના સ્ત્રોત તમારા દેખાય છે, આપણને નજરમાં આવે છે કે પૈસો આવી રહ્યો છે, પણ ખરેખર આવશે નહીં. એટલે મૃગજળ જેવી સ્થિતિ આજે વૃષભ રાશિવાળાની થશે. તમારા માટે સાથીઓનો સાથ સહકાર તો આજે મળશે, પણ પ્રેમ સંબંધોમાં થોડી ચણભણ થાય એવી સંભાવના છે. બીજું, નવો વ્યાપાર કે બિઝનેસ તમારા કરવાના મૂડની અંદર તમે છો અને એ વસ્તુ તમને મદદરૂપ તો થશે. પરંતુ મિત્રો, એક વાત યાદ રાખજો કે ક્યારેક કોઈની સાથે તમારે વિવેકતાથી, સાથથી, સન્માનથી કામ કરવું હોય તો બરાબર છે, પણ માન અપમાનની વાત જ્યારે આવતી હોય તો મૂળ વસ્તુને ધ્યાનમાં રાખીને જ કામ કરવું. અને સેકન્ડ થિંગ એ છે કે આજે તમારા નોકરી વગેરેમાં પ્રમોશન અથવા નોકરીમાં સફળતા, એની વાતોમાં તમને આજે સફળતા મળશે. વ્યાપારીઓ માટે પણ સમય થોડો સારો અને અનુકૂળ રહેશે. ઉતાવળે કામ આજે કરવાનું નથી અને કોઈના ઉપર આંધળો વિશ્વાસ પણ મૂકવાનો નથી. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો. આ કરવાથી તમારી તમારા કાર્યોમાં તમને સફળતા મળી જશે.
હવે આપણે વાત કરીએ મિથુન રાશિની. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ દેખાય છે. કામકાજમાં પણ તમને સફળતા મળશે. નાણાકીય વ્યવહારોથી થોડો સાવધાન રહેવાની જરૂર છે. એટલે કે પૈસાની જો લેવડ દેવડ કે એવું કંઈ કરતા હો તો જરા એનાથી દૂર રહેજો. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બને છે. સંતાન અંગેના કેરિયર વગેરેના જે પ્રશ્નો છે એમાં સોલ્યુશન પણ દેખાય છે. નોકરી વગેરેમાં પણ રાહત મળે એવા સંકેતો છે, પરંતુ તમારે પોતાના અધિકારી વર્ગ સાથે ખોટી વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. હું સાચો તમે ખોટા આવી વાત કરવાનો કોઈ મતલબ નથી, કારણ કે અત્યારની પરિસ્થિતિ પ્રમાણે તમારે ગુજરવાની વાત છે. એટલે નોકરીને કોઈ ખતરો નહીં આવે, પરંતુ જો તમે ખોટી બકવાસ કરશો તો થઈ શકે છે. એક બીજી બાબત તમને કહેવી કે તમારા વિદેશ ગમન વગેરેની ફાઇલમાં તમને રાહત મળી જશે. તો શું કરશો? તો આજે ઘરે ઘીનો દીવો કરી ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. કર્ક રાશિની વાત કરીએ મિત્રો, ચોથી રાશિ કર્ક રાશિ છે. કર્ક એટલે ડહ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની ગોચરની સ્થિતિ પ્રમાણે જોઈએ તો કામકાજમાં તો સફળતા મળતી દેખાય છે. ભાગ્ય પણ તમારો સાથ આપે છે. વિદેશ યાત્રા વગેરેમાં જવાનો તમારો પ્રશ્ન જે છે એ સોલ્વ થાય એવો દેખાય છે અને વિદેશ તમે જઈ શકો એવી સંભાવના પણ બને છે. ખોટા લોકોની સાથે વાતાગૂંઠીમાં પડવાની જરૂર નથી. પૈસાની લેવડ દેવડથી દૂર રહેવાની જરૂર છે. પરિવાર અને કુટુંબ સાથે તાલમેલ થોડો ઓછો થાય એવું દેખાય છે. વાહન વગેરે ચલાવતા તમારે સાવધાની રાખવાની છે, કારણ કે દિવસના ગ્રહો પ્રમાણે થોડી અનુકૂળતા ઓછી દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરવાનો છે અને સાથે સાથે ઓમ રીમ ભૌમાય નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ સિંહ રાશિ. મટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ દેખાઈ રહ્યો છે. નવા વ્યક્તિઓની મુલાકાત પણ થઈ રહી છે, નવું કામ પણ તમે કરી રહ્યા છો અને ખાસ કરીને જે વ્યક્તિઓ પર તમને વિશ્વાસ હતો એ વ્યક્તિઓ સાથે પણ તમારા સંબંધો સારા હોય એવું લાગે છે. આજે એક નવી સ્થિતિ બની શકે છે કે ઘરમાં કોઈ નવા મહેમાનના આગમનના સંકેતો પણ તમને મળી શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. તો મિત્રો, ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ બને એવી સંભાવના પણ નકારી શકાય એવું નથી. વાહન વગેરે ચલાવતા જરૂર ધ્યાન રાખજો.
શું કરશું આપણે? તો આજે તમારે ઘરે ઘીનો દીવો કરશો અને ખાસ કરીને કુળદેવી માતાની એક માળા કરી તેના મંદિરની અંદર જઈ શ્રીફળ અર્પણ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કન્યા રાશિ. પઠણો અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે દિવસની અનુકૂળતા તમારા માટે સારી દેખાઈ રહી છે, પરંતુ સ્વાસ્થ્ય થોડું નાસાજ એટલે કે ગડબડ હોય એવી સંભાવના પણ બની રહી છે. જો કે ભાગ્ય પણ તમારું સાથ આપી રહ્યું છે. વિદેશ યાત્રાના કાર્યોમાં સફળતા પણ મળી રહી છે. જૂના અટવાયેલા નાણાં તમારા પરત મળે એવી કોઈ સંભાવના દેખાતી નથી. સાવધાન રહીને કામ કરજો. કોઈને પૈસાનું ઉછીના આપવા હોય તો સાચવ્યા સાચવીને આપજો. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે ક્યારેક તમારા પ્રેમ સંબંધોમાં ખટપટ પણ થઈ શકે છે, એટલે વાણી ઉપર કંટ્રોલ કરવાની ખાસ જરૂર છે. અને વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય દેખાય છે. તમે તમારા અભ્યાસમાં વિશેષ ધ્યાન આપો. વોટ્સએપ યુનિવર્સિટીને દૂર રાખી જો તમે કામ કરશો તો તમે તમારા કેરિયરને સારી રીતે આગળ ધપાવી શકશો. શું કરશો તમે? તો આજના દિવસે તમારે ઓમ ગુમ ગુરુવે નમઃ મંત્રનો જાપ કરો અને ગુરુ મહારાજના મંદિરમાં અથવા તો વિષ્ણુ ભગવાનના મંદિરની અંદર જઈને ચણાની દાળનું દાન આપો, સારામાં સારું રહેશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે તુલા રાશિ. રતા અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ઘણી બધી ઈચ્છાઓ તમારી પૂર્ણ થઈ રહી હોય એવું દેખાય છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને અવશ્ય રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી રાહત દેખાતી નથી, એટલે શારીરિક બીમારી ન આવે એના માટે ખાનપાનમાં ધ્યાન રાખવાની જરૂર છે. માતા અને પિતા વચ્ચેના જે સંબંધો થોડા બગડ્યા હતા એમાં સુધારો દેખાય છે. ભાઈ ભાઈ સાથેના તકરારોમાં પણ રાહત મળે એવું દેખાય છે. કેટલીક વાર જમીન મકાનના પ્રશ્નો તમારા અટવાયેલા છે, એ પ્રશ્નોનો ઉકેલ અવશ્ય આવશે. તમે જમીન કે મકાન વેચવા માગતા હો તો એનો પણ રસ્તો નીકળી જશે અને તમે એમાં બહાર આવી શકો એવી સંપૂર્ણ સંભાવના દેખાય છે. માતા અને પિતાની સાથેના સંબંધો તો સારા રહેશે જ મિત્રો, પરંતુ સંતાનના કેરિયરને લઈને જે ચિંતા હતી એમાં પણ રાહત મળશે. ઉપાય તરીકે આજે તમારે શું કરવું? તો પહેલાં તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે અને ખોટા માણસોની ખોટા કાગળમાં સહીઓ વગેરે કરવાની જરૂર નથી. અને ખાસ તમારે આજે એક કામ કરવું પડશે, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહો અને ગોચરની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ખાસ કરીને સ્વાસ્થ્ય બાબતની ચિંતા તમને પણ થઈ રહી હોય, પતિ પત્ની વચ્ચે થોડા તણફણ થવાની સંભાવના પણ બને છે, એટલે ટૂનફૂન થાય તો આપણે વાણી પર કંટ્રોલ રાખવું, થોડી વાતો સાંભળી લેવી એ વધારે સારો રસ્તો રહેશે.
ખાસ કરીને સંતાનને લઈને થોડી ચિંતા તમારા ઘરની અંદર છે અને એ ચિંતા દૂર થાય એવા સંકેતો તો દેખાય છે, પરંતુ હજી થોડી વાર લાગે એવા પણ સંકેતો મળે છે. વ્યાપારીઓ માટે વ્યાપારમાં સફળતા તો મળી રહી છે, સરકાર તરફથી થોડી પ્રોબ્લેમ્સ આવે એવા સંભાવના પણ દેખાઈ રહી છે. તમારા મનની અંદર જે મુરાદો છે એ મુરાદો તો પરિપૂર્ણ થઈ રહી છે, મા ભગવતીની કૃપા તમારા પર બની રહી છે, પરંતુ સ્વાસ્થ્ય બાબતમાં થોડું ધ્યાન જરૂરથી રાખવું પડશે. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હૌમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરો અને ઘરે ઘીનો દીવો કરી ગરીબને વસ્ત્રનું દાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો હવે આપણે જોઈએ ધનરાશિ. ભ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જ્યારે વિચાર કરીએ તો કામકાજ તો સારા અને એકંદરે ઉત્તમતા તરફ લઈ જઈ રહ્યા છે. નાના મોટા વ્યક્તિઓની મુલાકાત પણ સારી થશે. ઘરેલું વાત વાતાવરણ પણ સારું રહેશે. વિદ્યાર્થી વર્ગ માટે સારો સમય છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના દેખાય છે, પરંતુ વ્યાપારીઓએ થોડું સહન કરવું પડે એવી પરિસ્થિતિ પણ દેખાય છે. કોઈના કહેવામાં આવી જઈને ખોટા કામથી બિલકુલ મિત્રો દૂર રહેજો અને ખાસ કરીને વ્યસન એટલે કે દારૂ, જુગાર કે સટ્ટા કે કોઈ બી વ્યસન હોય એને દૂર એનાથી દૂર રહેવાની ખાસ જરૂર છે. શું કરશો તમે? તો આજે ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હુમ હનુમતે નમઃ મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. ધંધાની અંદર થોડી તકલીફ પડી રહી હોય એવું લાગે છે. નવો બિઝનેસ કે નવો વ્યાપાર તમને મળી ગયો છે, પણ મહેનત વધારે અને આવક ઓછી એવા એવા ધંધા તમારા દેખાય છે. આજના દિવસે તમે પૈસાની લેવડ દેવડ કરી હશે તો એમાં તમને નુકસાનનો જ સામનો કરવાનો છે. કોઈ વ્યક્તિ તમારા પૈસા રિટર્ન આપે એવી સંભાવના જ નથી દેખાતી, માટે થોડા દિવસ રાહ જોવાની જરૂર છે. ખોટી વાતાકૂટી કરી ખોટી ચર્ચા ચર્ચી કરવાનો કોઈ મતલબ નથી. આજે મિત્રો એક વાત યાદ રાખજો કે તમારા સંતાન અંગેની ચિંતા તમારા મગજ ઉપર ભેરાયેલી છે. સંતાન પ્રોબ્લેમમાં હશે અથવા તો તમે પ્રોબ્લેમમાં હોઈ શકો છો, એટલે હવે તમારા વિચારો જે મગજની અંદર છે એના ઉપર જરા તાર કંટ્રોલ કરવાની જરૂર છે. ઉપાય તરીકે આજે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી ભગવાન શિવ પર જળાભિષેક કરો, દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા સ્વાસ્થ્ય બાબતનો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે. સંતાન સંબંધી ચિંતાઓમાં પણ તમને રાહત મળતી હોય એવું લાગે છે. તમારી સંતાન કોઈ નવા કામમાં જોડાઈ જતી હોય એવું પણ બની શકે છે. તમે પણ કોઈ કાર્ય માટે ઉત્સુક થઈ રહ્યા છો, એ કાર્ય પૂર્ણ થશે.
પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા દેખાઈ રહ્યા છે, પણ પ્રેમ સંબંધોમાં ક્યાંક ચણભણ થાય એવી સંભાવના પણ બને છે. વિદેશ યાત્રાની ફાઇલમાં પણ તમને રાહત મળે એવા સંકેતો દેખાય છે. જો કદાચ તમે કોઈ પ્લાનિંગ કર્યું હોય તમારા બિઝનેસને એક્સપાન્શનનું કે એવું કાંઈ, તો એની પણ સફળતા મળે એવી સંકેતો દેખાય છે. જમીન મકાનના પ્રશ્નોનું સોલ્યુશન આવશે. ચાલો મિત્રો, શું કરશો તમે? તો આજે તમારે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. તો ચાલો દર્શક મિત્રો, હવે આપણે જોઈ લઈએ મીન રાશિ. ગ્રહમંડળની છેલ્લી રાશિ એટલે મીન રાશિ. દ ચ જ છ દ છ દ ચ જ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે. તમારા માટે પણ ઉતાવળીઓ લેવાયેલો નિર્ણય હંમેશા નુકસાનકારક હશે. કોઈ પણ કાર્ય કરો તો વિચારીને કરો. બીજી એક બાબત ધ્યાનમાં રાખો કે તમારા ઘરની અંદર જે બી પ્રોબ્લેમ હોય એને બહાર શેર કરવાની કોઈ જરૂર નથી. ઘરના પ્રોબ્લેમ ઘરમાં સોલ્વ કરવાની જરૂર છે. સંતાન અંગેની ચિંતા તમારા મગજની અંદર ભરેલી છે અને એ રહેવાની જ છે, કારણ કે સંતાનના કેરિયરને લઈને તમે ટેન્શનમાં હો એવા સંકેતો દેખાય છે. ખાસ કરીને ખાસ કરીને તમારા કામકાજમાં તમને રાહત મળે એવા પણ સંકેતો દેખાય છે. હા, ઉતાવળમાં આવી જઈ કોઈ ખોટા નિર્ણયો ન લઈ લેશો. સાચવીને ધીમેથી જો તમારું કામ કરશો તો સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરેના તો નિયમો દેખાય છે. વિદેશ યાત્રા વગેરેમાં તમને સફળતા તો મળશે, પરંતુ કામકાજમાં થોડી તકલીફ અત્યારે દેખાય છે. નવા ગ્રાહકો અને નવા માણસો સાથે કેવો વ્યવહાર કરવો એ તમારે ધ્યાનથી જોવું પડશે. શું કરશો તો ઓમ હોમ જુમ શહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું rashifal અને રાશિફળની અંદર જે વસ્તુ આપણે કયો ઉપાય કર્યો છે એ પણ આપણે જોઈ લીધું. હવે તમારો મૂળ ઉપાય આવે છે ટિપ્સ બાબતનો, કે ખરેખર તમારે ટિપ્સ કઈ વાપરવી, શા માટે, તમારી સમસ્યાનું એક સમાધાન. તો જે એક વ્યક્તિનો પ્રશ્ન આવેલો અને લગભગ ખંભાતથી પ્રશ્ન હતો કે એમના મકાનની અંદર નૈઋત્યનો ખૂણો વધેલો છે અને એ મેન ગેટ પણ એમનું નૈઋત્યમાં છે, ત્યાં પાછું ટેન્ક પણ એક નૈઋત્યમાં અંડરગ્રાઉન્ડ છે અને કોઈ પણ બિઝનેસમાં એમને સફળતા મળતી નથી અને ઘરેલું કંકાસ વધે છે અને દેવું ઓછું થતું નથી.
તો મિત્રો, આ તમને બહુ સરસ વસ્તુ બતાવી દઉં, કારણ કે જે વાસ્તુશાસ્ત્ર છે તો ખરેખર વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો તમે મકાન બનાવ્યું છે અથવા મકાનની અંદર તમે કોઈ વાત કરેલી છે તો એની અંદર મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ એ હોય છે કે દિશાઓ તમારે વિશેષ ધ્યાનમાં રાખવી, કારણ કે જો દિશાઓ તમારી બરાબર નહીં હોય તો તમારું કામ પૂરું નહીં થાય, એમાં તમને નુકસાન થશે. નૈઋત્ય દિશા એ દેવાની દિશા છે, એ રાક્ષસની દિશા કહેવાય, એટલે રાહુ અને કેતુ એના માલિક થાય છે. તો જ્યારે રાહુ અને કેતુની દિશામાં તમે મકાન બનાવેલું છે અને એન્ટ્રી આપી છે, એન્ટ્રીની સાથે તમે અંડરગ્રાઉન્ડ ટેન્ક બનાવી છે. અંડરગ્રાઉન્ડ ટેન્ક જો નૈઋત્યમાં, પશ્ચિમમાં કે દક્ષિણમાં હોય તો મિત્રો યાદ રાખો કે તમને દેવામાં નાખવાનું જ છે, તમે દેવું થવાનું જ છે, દેવું બંધ નહીં થાય. નૈઋત્ય તમારું ખુલ્લું રહેશે એટલે દેવાનો વધારો અવશ્ય થશે. એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખો કે નૈઋત્ય દિશા કોઈ દિવસ ખુલ્લી હોવી જોઈએ નહીં, ત્યાં ટેન્ક કે એવું કંઈ હોવું ના જોઈએ, ત્યાંથી તમારી એન્ટ્રી પણ હોવી જોઈએ નહીં. હવે એમને એવું કહેલું છે કે ભાઈ મારા જે મકાનની અંદર વ્યવસ્થા નથી, અમે ક્યાંય આઘા પાછા કરી શકીએ એવું નથી. તો મિત્રો એના માટે એક બે રસ્તા તો છે આપણી જોડે, કે જે રસ્તાઓ એવા છે કે જે એને ત્યાં આવીને રૂબરૂ જ કરવું પડે છે, પણ એની અંદર બે વસ્તુથી, બે રાડથી એની જગ્યા બદલવી પડે છે. નૈઋત્યનું એન્ટ્રી છે તો એને થોડું એન્ટ્રીને કાં તો દક્ષિણ દિશા તરફ કાં તો પશ્ચિમના સેન્ટરમાં લઈ જવી પડે, જ્યાં જગ્યા હોય ત્યાં. એન્ટ્રી બદલવાની જરૂર નથી, એન્ટ્રીને બંધ કરી નીચેથી જે અમારી સિસ્ટમમાં આવે છે એને બંધ કરવી પડે. હાલ પૂરતું તમારે શું કરવાનું કે આવી એન્ટ્રીથી સો ટકા તમારું દેવું વધે, દેવામાં ઘટાડો જ ન થાય, ઇવન ધો કે તમને તકલીફોનો પાર જ ન રહે, બિઝનેસ ધંધામાં પણ નુકસાન જ થાય, કારણ કે નૈઋત્ય ખુલ્યું એટલે આ વસ્તુ તમને મળવાની. પાછું એ વધેલું છે, ચોરસ હોય તો એ ભાઈ થોડું બે પૈસાની મદદ કરે, પણ એ મદદ તમને કરતું નહીં, કારણ કે વધેલું છે. તો સૌથી પહેલાં એની કટિંગ થાય એવું હોય તો એને કટ કરી એ જગ્યાને સ્ટોપ કરવી પડે, જગ્યાનો જે વધેલો ભાગ છે એને દૂર કરવો પડે. જગ્યાનો ઉપયોગ તમે કરશો પણ એને દૂર કર્યા પછી એની અંદર જે છે એ પારાના પિરામિડ્સને એવું બધું આવે છે એ અંદર નાખવું પડે, અને એની સાથે સાથે તમને કેટલાક સ્ટોન વગેરે પણ અંદર આવે છે એ પણ એલોટ કરવા પડે. પણ એ વસ્તુનું શું છે કે વિઝિટ અને કમ્પ્લીટ જોયા પછી જ નક્કી કરાય. સામાન્ય એક નાનો રસ્તો હું તમને બતાવી દઉં છું કે જે તમે કરી શકો છો. મેં બતાવ્યું છે ભી એમને, પરંતુ તમને બી ફરીથી બધાને બતાવી દઉં. આવું કંઈક નૈઋત્ય દિશાનો જો પ્રોબ્લેમ વધારે પડતું હોય તો તમારે ત્યાં પાંચસો ગ્રામ ઘી અને પાંચસો ગ્રામ ભીમ કપૂર લાવી દેવું. બંનેને મિક્સ કરીને એક કાચના બરણીની અંદર તમારે નૈઋત્ય દિશામાં મૂકી દેવું.
તો એ કદાચ થોડી નેગેટિવિટીને દૂર કરે છે અને ફાયદો પણ આપે છે. એટલે આ સાદો ઉપાય છે, પણ આ ઉપાય ન કહેવાય. એની પ્રોપર એની ટ્રીટમેન્ટ તમારે કરાવી લેવી. જો જગ્યા નથી તો એનું સ્થાન બદલાઈ લેવું, એનો પ્રયોગ કરી લેવો, એ તમારા માટે વધારે હિતાવહ રહેશે. અને જો તમે આ રીતે કરી લેશો તો કદાચ તમારો બિઝનેસ પણ ચાલતો થઈ જાય, દેવું પણ તમારું ધીમે ધીમે ઉતરી જાય. બરાબર, એ દેવાની વાત અલગ છે, પરંતુ આ દેવું વધવાનું કારણ જે છે એ નૈઋત્ય દિશા છે. અને નૈઋત્ય દિશાની એન્ટ્રી મિત્રો ક્યારેય ન લેવી. જ્યારે બી તમે મકાન લેવા જતા હો, ખરીદવા જતા હો, તો કોઈ વિદ્વાનને બોલાવીને કમસે કમ દિશા તો કન્ફર્મ કરી લો. કારણ કે તમે પૈસા નાખો છો, માત્ર એવું નહીં કે આમાં ઇમ્યુનિટી છે કે ફલાણીનિટી છે, આ ખાલું જોઈ અને તમે મકાન પર પડી જાઓ. બિલ્ડરોને તો પોતાની સિસ્ટમ અને પોતાને ઘણી વખત ખબર નથી પડતી કે મોટા મોટા બિલ્ડરો છે, એમની જોડે વાસ્તુશાસ્ત્રીઓ છે, એ લોકો કેમ એને સલાહ નથી આપી શકતા. એકાદ મકાનો તો મેં એવા જોયા છે કે જ્યાં એક પણની દિશા બરાબર નથી. એટલે આ વસ્તુ ખરાબ છે વાસ્તુની દૃષ્ટિએ. ચલો, એવું હું નથી કહેતો કે બધી જ વસ્તુ સારી હોય, પરંતુ તમારે બે વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવી, એન્ટ્રી, બીજા નંબરમાં રસોડું. રસોડું પણ ઘણા પચાસ ટકા મકાનોની અંદર આપણે જોયું છે કે નૈઋત્યમાં જ રસોડું હોય, જે કેન્સરને જ નોતરે અને કિડની ફેલ કરે. ના હોય તો ઈશાનમાં રસોડું આવે, ઈશાનમાં આવ્યું તોય તમને તકલીફ આવે, બીમારી બંધ ન થાય ઘરની. તો આવી વસ્તુ જોવી જોઈએ. જોયા પછી જ તમે મકાન લો. જોયા પછી તમે, હું મેં તો એવું પણ જોયેલું છે કે મિત્રો, લોકો એક કરોડનું મકાન લઈ રહ્યા છે પણ પાંચ હજાર વાસ્તુની ફી આપવા તૈયાર નથી. They are not ready to pay five thousand fees. મકાનમાં સુખી થવું છે, કરોડ આપવા છે, પરંતુ પાંચ હજાર રૂપિયા પોતાને માટે સાચી સલાહ લેવા માટે આલી શકે એવા નથી. એવા પણ આપણે દર્શનો કરીએ છીએ લોકોના, મિટિંગ કરીએ, ફોન આવે, ખબર પડે. પણ આટલું જરૂર કરો, કમસે કમ ન હોય તો તમે કંપાસ લઈને એને ચેક કરી લો. તમારે કંપાસ બજારમાં મળે છે, લઈને મૂકી દો. ગમે તો ડિજિટલ કંપાસ બી છે, એમાં બી મળી જાય છે. તો એની પ્રોપર દિશા તમે કન્ફર્મ કરો પછી જ મકાન લો. એ વગરનું મકાન નકામું હોય છે અને એની ટ્રીટમેન્ટ કરી શકાય. હવે તમારે તો ટ્રીટમેન્ટ વગર ચાલે એવું નથી. તો દર્શક મિત્રો, આ તો આપણે બતાવ્યું કે નૈઋત્ય દિશાનો વાસ્તુ દોષ કેવી રીતે આપણને ડેમેજ કરે છે. તમારે પણ કોઈ પણ સવાલ હોય તો, કોઈ આવી સમસ્યા હોય તો અમારો સંપર્ક નીચેના ફોન નંબર પર અવશ્ય કરી શકો છો. ચાલો, આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રીની ઇજાજત. નમસ્કાર. આવતીકાલે ફરી મળીશું. જય માતાજી.